રીના, એ રીના,
એ હા મમ્મીજી.
એ હું બહાર જાઉં છું, તું રસોઈ બનાવી નાખજે હો.
એ રસોઈમાં શું બનાવું મમ્મીજી?
એ કોબીનું શાક ને ખીચડી બનાવી નાખજે.
એ હા મમ્મીજી.
એ હારું હારું, હું જાઉં છું હો.
એમને આવું ક્યાં ના પાન ઉખેડું, આમાં કઈ ખબર જ નથી પડતી કે આમાં શેનું શાક બનાવવાનું. આ મમ્મી મને આમાં કોબીનું શાક બનાવવાનું કહીને ગયા, આમાં કોબી તો ક્યાંય નીકળતી નથી. હું ક્યારની પાન ઉખેડું, આમાં પાંદડા જ નીકળે છે, કોબી તો ક્યાંય હે જ નહીં. આમાં હું ક્યાં કોબીનું શાક બનાવું? મમ્મીને જ કઈ ખબર જ નથી પડતી. ગમે એનું શાક બનાવવાનું કહીને વ્યા જાય, કઈ પાંદડાનું શાક બનતું હોય છે.
હા, માર્કેટમાં ગઈ હતી, હાવ થાકી ગઈ હતી. રીના, જમવાનું બન્યું હોય તો મને આપી દે ને, બહુ ભૂખ લાગી છે.
એ મમ્મીજી જો બની ગયું છે હો, તમે ત્યાં બેસો ને તો હમણાં દઈ જ જાવ હો. એ હાલ્યો મમ્મીજી જમવાનું.
બે આ રીનાએ શેનું શાક બનાવ્યું અને કોબી બનાવવાનું કીધું તું ને વાલ બનાવ્યા, વાલ તો મને વાયડા પડે છે. રીના, કોબી ન બનાવી?
એ મમ્મીજી કોબીનું શાક તમે બનાવવાનું કહીને ગયા, પણ એમાં કઈ કોબી જ ન નીકળી, નકરા પાંદડા જ નીકળ્યા. આમાં હું કેમ કોબીનું શાક બનાવું?
અરે ભગવાન, આ બાઈનું હું કરવું? એ પાંદડાનું કોબી, એનું જ કોબી કહેવાય, એનું જ શાક બનાવાય. એ ભગવાન, બાઈનું શું કરવું?